હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો, આજની આપણી રેસીપી છે મઠનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ સૌપ્રથમ. તો મેં 2 કપ મઠ લીધેલા છે. તેને મેં ધોઈ અને ગરમ પાણીમાં 2 કલાક માટે આને મેં પલાળી દીધા છે. આ રીતના મઠ આવે છે તે એને મેં ગરમ પાણીમાં પલાળી દીધા છે. ત્યારબાદ પાણી હજી આને આપણે કુકરમાં એક વિસલ લેશું, બાફવાના છે જે આપણે આને બાફવા માટે પાણી, મીડિયમ સાઇઝની એક ડુંગળી, ટમેટું મીડિયમ સાઇઝનું, લસણ, આદું અને મરચાં તેને મેં ખાંડી લીધું છે. ત્યારબાદ ગરમ મસાલો જે આપણે ઘરે બનાવેલો છે તે, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, આખું જીરું અને હિંગ, આ બે આપણે વઘારમાં નાખીશું અને વઘાર માટે તેલ લીધેલું છે. તો ચાલો, સૌપ્રથમ આપણે મઠને કુકરમાં બાફી લેશું. તો ચાલો, મેં અહીંયા એક કુકર લઈ લીધું છે. તો આપણે આ મઠનું પાણી કાઢી લેશું, ત્યારબાદ આપણે બાફવા મૂકી દઈશું. તો ચાલો, આપણે મઠ આમાં નાખી દીધા છે. ત્યારબાદ આપણે પાણી નાખીશું. અડધો ગ્લાસ મઠ ડૂબે એટલા પાણી નાખેલું છે મેં. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. હવે આપણે આને બાફી લઈશું. એક જ વિસલ આપણે લેશું. કુકરની એક વિસલ આપણે આમાં લઈ લેશું, કેમ કે આપણે મઠને આખા રાખવાના છે. જો ઘૂંટાઈ જશે તો શાક આપણને નહીં ભાવે, એટલે આપણે મઠ થોડાક આખા જ રાખીશું. અને આને મેં ગરમ પાણીમાં 2 કલાક પલાળેલા છે, એટલે જલ્દી બફાઈ જશે આ. ચાલો, આપણે ગેસને ચાલુ કરીશું અને કુકર આપણે બાફવા માટે મઠને મૂકી દઈશું. શરૂઆતમાં ગેસ આપણે ફૂલ રાખવાનો છે, જેથી કુકરમાં આપણે હવા જલ્દી ભરાય. ત્યારબાદ આપણે ધીમો કરી દઈશું અને એક વિસલ લઈ લઈશું. તો ચાલો, આપણું તેલ ગરમ થાય ત્યારબાદ આપણે જીરું અને હિંગ નાખી આપણે શાકનો વઘાર કરશું. જે લોકો ડુંગળી ન ખાતા હોય તે લોકો જીરું, રાઈ અને હિંગ નાખી ત્યારબાદ લીલા મરચાંનો વઘાર કરી અને ટમેટું એડ કરી શકે છે. તો આપણે ડુંગળીનો વઘાર આમાં કરીશું. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું નાખીશું, ત્યારબાદ હિંગ નાખીશું, ત્યારબાદ મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી આપણે એડ કરી દઈશું. હવે આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો ચાલો, આપણે મઠ બફાઈ ગયા છે, એક વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. થોડીક વાર બાદ આપણે કુકર ખોલીશું. તો ચાલો, આપણી ડુંગળી પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આદું, લસણ અને મરચું ખાંડેલું છે તે આપણે એડ કરી દઈશું.
આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તેલમાં નાખવાથી સુગંધ સરસ આવે છે. ત્યારબાદ હવે આપણે ઝીણું સમારેલું ટમેટું નાખીશું. ટમેટાં નાખ્યા બાદ આપણે અડધી ચમચી હળદર પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે બાફતી વખતે પણ નાખેલું છે, એટલે સ્વાદ અનુસાર જ આપણે મીઠું નાખવું. ત્યારબાદ આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. હવે આપણે આને હલાવી લઈએ. ધાણા જીરું નાખ્યા બાદ આપણે 2 ચમચી પાણી નાખેલું હતું, તો આપણે મસાલાને થોડીક વાર ચડવા દઈશું. આપણા મસાલા ચડી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. તમે કિચન કિંગ મસાલો પણ નાખી શકો છો અને છોલેનો મસાલો આવે છે તે પણ તમે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ આપણે 1 ચમચી કશ્મીરી મરચું એડ કરીશું. હવે 2 ચમચી પાણી નાખી અને આપણે મસાલાને એકદમ પાકવા દઈશું. તો ચાલો, આપણો મસાલા પાકી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આપણે આ મઠ નાખીશું. આ રીતે આખા મઠ હોવા જોઈએ તે આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે અડધો ગ્લાસ પાણી નાખીશું. તો આપણે અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે. હવે શાક ઉકળે ત્યારબાદ આપણે ગેસને બંધ કરી અને શાકને સર્વ કરી લેશું. અડધો ગ્લાસ પાણી નાખેલું છે અને આ શાક રસાવાળું જ હોય છે, તો આને આપણે શાકને ઉકળવા દઈશું. તો ચાલો, આપણું શાક ઉકળી ગયું છે. હવે આપણે આ ગેસને બંધ કરી દઈશું અને શાકને સર્વ કરી દઈશું. તો ચાલો, આપણું મઠનું શાક રેડી થઈ ગયું છે. તે ભાત સાથે અને રોટલી સાથે ખાવાની બહુ જ મજા આવે છે. તો તમે પણ આ રીતે શાક બનાવજો અને મને યાદ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વીડિયો.